એટલે હવે તાપનો ચિયારો ફોન આવ્યો. બોલ કા, એવું છે એમ? ગામમાં જમણવાર છે? એટલે આવા તાપનો જમણવાર ના કરાય હતા, આવા તાપનો તો હોહરો નીકળે. ઓ હા, તો તર તું જમી લેજી તો. શું હાથ ગણ્યો? અરે હાથ ગણ્યો તો હું હો જાય ને કરીશ તો. હવે તર તું તારો કરજે બ્રો હેડ. અને ઘરધણીને કહી દેતી કે મોહન થાળ ને કેરીનો રસ ને શાક ને પૂરીને ગોટાને બધું રાખે. કેરીનો રસ તો બહેણી ભરીને જ ક્યાંથી પાછો તો હાથ ગણું થશે. હોય એ હારો, હું હો જઈશ. હા મારા બેટા મારા આ જમ્યા વગર હાથ ગણું કરાય? આ મફતનું હાથ ગણું લેવું છે એને આપણે ઢોરણ સારી.
આખા ખેતરમાં ખાલી આ જોબુડાનો ઠંડો પવન છે અને સોયલો સારો છે. હવે પોણી તો છે નહીં ને, આવા તાપની તરસ જબર લાગે છે, પોણી પીવું છો. વિકાસજીના તો જવું પડશે પોણી માટે. આવા તાપનો ઠંડુ પોણી પીવાનો માહોલ જ આખો અલગ છે. એટલે વિકાસજી, એ વિકાસજી, શું કરો તમે?
એ હો આવરા. એટલે આ સાર નાખતો આ જો ઢોરણ
વજન સાર નાખો એમ ને?
હોય.
તો નાખો જ ખરી, ચમ ઉભા રહી ગયા?
એટલે પણ તમે ટોકો પાડે એટલે મેં કીધું તાપના ચિયા આયા તારથી લાવો હવે ઊભો
અને ચમ ઘરે કોઈ દેખાતું નહીં?
મળવા જશે.
મળવા જ્યાં છે એમ ને?
હોય
તમારા ગામમાં કોઈક જમણવાર હતો ને?
હોય. એટલે અમારા હાકાજીનો ફોન તો આવ્યો હતો, પણ હવે અહીંયા શું આવે તાપનું કે જઈને હમણાં ખોટો આફરો ચડે ને મરી જાય આવા તાપનો તો.
તાપ બહુ પડે છે નહીં?
અરે તાપ પડે, તમે જુઓ તો ખરી.
તો લાવો તો થોડું ઠંડુ પાણી.
ઠંડુ પાણી તો એટલે ફ્રીજમાં જોવું પડે હવે કદાચ.
હવે આટલું મોટું ફ્રીજ મને દેખાઈ રહ્યું, લાવો કે શું બુડો ના પાડો પાણીમાં.
એટલે પણ બાટલા અંદર મેલ્યા કે નહીં મેલ્યા, પેલા મળવા જશે ને કદાચ ખાલી કરીને જ્યાં હોય તો.
એટલે આમાં ભાભીએ નહીં મિલે એમ ને?
હા એવું હોય ને તારા તો.
અરે પણ તમે નજર તો મારો.
એટલે આ છોકરા હેરાન કરતા હતા રાતે, તે બાટલા એકે ભર્યા જ નહીં એની.
એવું છે એમ?
હોય.
તો હું જોતા આવું,
અરે ઉભા રહો, હું લેતો હોય તો જોઈને આવું.
લેતા આવો.
હા
એક નંબરનો કંજૂસ છે, એને પોણી આલવું નહીં. હવે કે હું લેતા આવું. એટલે આ લાયક નહીં,
એટલે ભાઈ એક બાટલો જડ્યો છે, એક જ ભરીને લાવેલો છે. લ્યો હવે લ્યો આ પીવો હળો.
ઘણો થઈ ગયો એક તો.
ચમતા ખેતરમાં આવે તાર પોણી બાટલો લઈને ના આવો ઘરેથી ઢાઢો.
આ હા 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 હવે આ બાટલો હું લઈ જાઉં.
એટલે આ તો તો અમારે બે હોજે પેલો હોજણ આવે ને તો મન મારી નાખે એમને એમ.
હા,
તો હોજણ મારી નાખે તો હોજણ આવે તો હોજે.
એટલે મને એમ હતી કે મારી બાયડી મને એકલાને જ મારે, તો તમને મારે છે એમ ને?
મારો હારો આવીને પાણી પી જાય છે ને મારી વાત ઉડાડે. હા, મને પાણી ભવાય ખરી એમ?
હા
ઓય, એટલે આ તો બૈરો તારા, આ તો છોકરા હેરાન કરે ને તે ભેગા છોકરા ભેગો મને ગણે છે.
હમ આ પણ તમારા લક્ષણ હશે એવા. લો,
એટલે લસણ તો હારા છે, પણ એટલે તમારે જે બાટલો ખાલી કરીને જતા રહ્યા એટલે કે અમારા છોકરાને હેડે કે તમે પાણી પી પી કરો આખો દાડો, એમ કરીને આ ગરમીનું પાણી પીવો તોય મારે છે.
અરે ભાઈ, તમારે ઠંડુ ફ્રીજ છે એટલે આવે છે ને, અમારે પાછું થોડા દાડા ફ્રીજ લાવવાનું છે.
પણ આ બૈરન ક્યાં ખબર પડે છે?
બૈરે જે તેલ લેવા.
હાર લ્યો.
અને હું શું કહું છું, તો પેલી બરફ પડ્યો હોય તો હાલ દો, તો આવું ના પડે.
એટલે તો તો મને રહેવા ના લે, ઘરની ફ્રીજ ને બધું બહાર પડ્યું છે હમણાં આવતું હોજનું.
એટલે આ તો આવા બૈરે શું કોમ લાવો છો?
તમે હાથે આવજો તમારા બૈરા હોય.
આ મજૂરો તરસા થયા છે. આ વિકાસજીના બોરે પાણી હોય તો વાધમાંથી ભરીને પેલા મજૂરો સારું લઈ જવું. હવે જવું વિકાસજીના અહીંયા વાધમાં પાણી ભરતો આવું.
હા કાંતિજી, કઈ બાજુ ભમકાઈ?
હા, આ મજૂરો સારું પાણી ભરવા જઉં છું પેલા વિકાસજીના અહીંયા બોરે.
વિકાજીને બોલે છે એટલે આ મજૂરાને ગરમ લાઈ જેવું પાવાનું, તમારે ટાઢું પીવાનું.
હોય ના ભાઈ ના, અમે ચોથી ટાઢું પીતા છે, મજૂરાના પાવા હીર્યું પીવા છે.
હા, મજૂરાને પાવો એ જ એમાંથી જ પીવો એમ ને?
હોય
મારે હમણાં ટાઢું પીતા હશે નોખું એમ.
ચોથી લાઈન નોખું પીવા.
હા, તો હું શું કહું છું, તમારે ટાઢું પાણી પીવો તો આપણી જોડે છે એક જગ્યા સારી.
ચોકણ ચોકણ
હે, તમે જોઈ લે.
હું તો જઉં છું વિકાસજીના કુંડી પાણી ભરવા.
એટલે વિકાસજીના તો જ છે, ઓયડીમાં નવું ફ્રીજ લાવ્યું છે હમણાં અઠવાડિયું થયું છે.
એમ
ઓવે, અને હું તો રોજ એનાથી નીકળું ને તો બાટલો પી જ લઉં છે. અને વિકાસજી બાપડો ભલો માણસ છે, બધાને પાય ટાઢું.
તો વળી હું એ પીતો છું ને મજૂર એનો હાથમાં જ ભરતો છું.
અને કદાચ એમાંથી જો વધારે હોય તો આ એ ભરી જાજો ટાઢું તમે જાય. વિકાસજી ભલો માણસ છે પાછો.
ભલો મોણા તો છે, પણ આટલું બધું ફ્રીજમાં હોય નહીં ને, નકર લેતો છું, એમાં શું ફેર પડે?
હા રડો, તમે પી આવજો ખરા. હો હા, અને હું પાટણ જાઉં છું, આપણે કોઈ લાવવું કરવું એટલે લેતા આવું.
તો પીતો આવું. લાબામ તો બીડીઓ લેતા આવજો ને, બીડીઓ નહીં નહીં હાલ તો મારા પાસે રૂપિયો નહીં.
હા તો લાવો, સો રૂપિયા પડ્યા હોય મારો કઈ. હા રડો જો.
પાણી તો વધમાં છે કે નહીં? ત્યાં છે તો ખરું, પણ ગરમ ગરમ છે.
એટલે કોંતીજી, એટલે શું કરો ભલામણ, તમને ખબર પડે છે કે નહીં એમ?
હવ અલ્યા પાણી ભરવા આવ્યા હતા પેલા મજૂરા હારું.
એટલે શું તમે બુડો કાયમ કાયમ પાણી ભરવા આવો છો?
એટલે કાયમ કાયમ વસ્તી પરબો બંધાવે, તમે પાણીમાં ના પાડો હુડો, તમે કેવા માણસ છો?
એટલે તમારે નહીં ખબર પડતી, અમારે હોજ ખાલી છે, પેલી હોજણ મને રાતે રહેવા નહીં હાલતી ઘરે.
રાતે રહેવા નહીં જતી, તમારા બોરે અમે પાવા હતા, બીજા કના બોરે જઈએ
પણ આ ડોબા પાવા હારે છે હોજણ મારી નાખે છે.
તો આથી ના પાડજો તો પણ રેલોય કાપી નાખો, અમારા જમીને નહીં પાવી તમારા અહીં.
એટલે તમને તમે નહીં પા, તમે આ કેરબા કેરબા પાણી ભરી દો, અમારા પેલો હોજણ મારી નાખે છે હોજણ મને.
વાદળ મારી નાખી લ્યો તમારો પોણો.
લ્યો,
હવે આજ ભરી દો, ભરતા હોય તો હવે
નાહી ભરવું, આટલી બધી દાદાગીરી નહીં કરવાની.
આમ લઈ દો હવે આજના દાડા, હવે આવતા નહીં.
ભરવું જ નહીં, નહીં ભરવું કદીએ નહીં ભરવું પોણો.
એટલે તમે તો કોનથી જે પેલું સમજતા નહીં.
હું તો સમજો તમારા બૈરા આડું ના હેડતું હોત તો કના કે કે કરો તા આવું.
એ તાર બૈરા જેમ તેમ ચા રહેશે, બૈરા તો મારી નાખે છે એટલે તમને કેવું પડે છે.
ખોટો મને કાલ નહીં ચડાવવાનો, તમને કહી દઉં.
હવે આજના દાડો ભરી દો લ્યો, હવે કાલથી ઓછું રાખજો થોડું આવવાનું હોય.
નહીં ભરવું, હું તો અછલ નો છું, પાણી ના ભરું તમારું પાણી.
એટલે તમે બોલો સમજતા નહીં.
કબીરબાના બોર પર જઈને પાણી ભરી આવ્યું, રેલો અહીંયા લઈ લે, પણ તમારે અહીંયા નહીં આવું કદી. હાથથી મોડીને દો.
હારું જો આવજો હણો હો, હવે આવતા નહીં પાછા હવે.
ઘણું ઘણું મારા હોમું નહીં બોલવાનું.
હારું હવે આવતા નહીં જો તો.
નક હું બગડે ને તરત કેમ ફૂડા મિલ્યો હમણાં. હા, હમણાં
હા એટલો બધો પાવર તો હવે આવતા નહીં મારા બોરે પાછા.
તમે ટાઢું પાણી તો છે ને ફ્રીજ નું પાવો.
પણ ફ્રીજ છે જ નહીં, તમને કોણે કીધું ફ્રીજ છે એમ?
એ તો નહીં હોય મારા ઉપર વાળો તમારે કદી એ ફ્રીજ નહીં લાવી આલે જો તાણ.
ઓવે હવે તમને તો પાવશો હો.
અલ્યા વધારે ના બોલો ને યાર, તમે સમજી જો ને વાત.
હવે તમે તાર જો તાર તો અમારે બોરે હવે આવતા નહીં પાછા, આટલો બધો પાવર હતો.
પાવર નહીં હમણાં પડશે હમણાં.
લે જો હવે તો હડો હો, હવે આવતા નહીં પાછા.
આ વિકાસ કાયમ હેરાન કરે છે, પણ પાણી ભરવા દેતો નહીં. પણ કદી એના ઉપર તો તું સડ માથે બોર કર્યા વગર ના મેલું કદી. અને બોર તો કરું જ, ભલે ના ભેટીના વ્યાજમાં રૂપિયા લાવવા પડે, પણ બોર તો કરવો એટલે કરવો. વિકાસ નહીં ખબર પડશે, કાલ રિંગ લાઈન ઊભી કરી દઉં તો તમે થોડું ના એલાર તો કદીએ.
ઉનાળાને ફ્રીજ લાવી દીધું, એટલી મજા આવી ગઈ છે ને.
વિકાસજી
હે આઈ આખા ગામની તરફ
કેવું ચાલો છો કહો?
શું કહો, કેવું ચાલે?
બસ આ કીધું હવે પાટણ ગયો તો
તો હોય ચમ નીકળે?
રસ્તો તો આપણે આર્યો છે, પેલા ન્યાય ભમીને જવું પડે.
એ તો પણ ખેતરમાં જતો હોય છે નીકળે તો પાટણ જાય તો રોડ રોડ ના જવાય.
અલ્યા પણ મેં કીધું હવે વાય કે નીકળો જતો તો પાણી પાણી પીતો હજુ કીધું ટાટું બાટું એટલે લેતા બાટલા બાટલો લેતો.
એટલે પણ તમને ખબર પડે આ તમે ઢાઢો પોણા કાયમ નીકળો છો તો અત્યારે પાટણ જ્યાં ફ્રીજ લઈને ના આવે તમારે?
હા એટલે હું જોવા જ ગયો હતો તમારે, હું તમારા વગર કીધે હું ફ્રીજ જોવા જ ગયો હતો. મારા કેવા બાર હજાર, મારો આપણો પંદર પકડીને બેઠો. મેં કીધું તાર મેલ હું છું, હું થરા જ અહીં જાઉં, તને ખબર ચો છે કીધું.
જોવું હોય તો આપણી માર જોઈને જો કેવું છે એ વડે ફ્રીજ વડે અમારે.
એ તો જોયું છે તમે કાલ ઘેર નતા, હું જાતે બાટલો પી ગયો હતો.
હા તો તેમાં તાર મારા બૈરા કાલ કહેતો હતા કે તું ચમ કે પાણી પી જાય છે?
હા
મને કે તું ચમ પાણી પી જાય?
એટલે પણ
એટલે પણ મારું બેટું મેં કીધું મેં પાણી પીધું ના, પાણી મારે પીચી હજો.
બાયડી પણ ઘગલા આવે છે એમ ને,
એટલે બરાબર નહીં, આ તમારે જેવા તરસ ના તરસા તરસા હું હેડે આવે છે ને બસ સોના મોના પી જાય તો ઘર ખુલ્લું મેલું તો
તો બકરાજીનું નોમ નાખ્યું હોય તો ના મારે ભોણી થાય વાત કરો.
પાણી થાય.
હા
તો તેમાં તાર તમારી જેવી છે કડવી થોડી.
હા લાવો હળો ફ્રી, હવે મારે થાય મોડું પાછું.
એ તો એ હાલત જો અંદર ઘરમાં બેઠી હમણાં કેવું હાલે પાણી.
એ તમે જ તમારા ઘરમાં આવજો, અમારા બૈરા હોય ન જવા પાછું.
એટલે અમે જાય અમે લા પીતા તો અમે અંદર જઈને શું કામ બારે ઊભો હતો?
અલ્યા ભલા માણસ લેતા આવો ફટાફટ બાટલો લેતા આવો
એટલે પણ અમને અમને જો પાણી પાવતે તો અમે ઘરમાં શું કામ હોય ભારત બારે? અમે ઘરમાં જોડે ના બેઠા હોત.
એટલે હું લઈ પાવો.
પાવાની પણ એ અંદર જાવ તો જોવે ને, એનો પાવર તો જુઓ તમે.
એટલે લેતા આવો તમે ઠીક રહે છે, મારે તરા લાગી છે.
તમે જો હમણાં કેવા દોત ને બોત બધા બહાર આવે હમણાં ઢાઢા.
દોત બાર આવે એમ ને તો તો ના જવાય. તારું બૈરાનું રાજ છે, જો જોવો એને મારા બેટા વરા નહીં તો પથારી પર. હારું હડો તાર આવજો.
એ આવજો હો હવે.
અલ્યા ભલા માણસ છે તો ખરા, તાર લાવો ભલા માણસ, ચમ મસ્કરીઓ કરો હોય?
એટલે પણ તમે ચમ પાછા આવ્યો આમ?
ભલા માણસ છે તો શું ભલા, મારા ફ્રીજ લાવો, હું થરાથી ત્રણ બાટલા લઈ જાજો.
અરે કેટલો મેઠો મેઠો બોલે ને તાર તો એની આલ્યો છે બાટલો.
તમારા ઘરવાળી એ પોણી થાય આપણે.
તો ઓય તમારે છાતી જો કે ને અંદર ખબર પડે.
મારો બેટો પાટણમાં નતો આવો. તમારા ભગવાન સારું કરશે. આ ઢાઢું પાણી પાવો તમે તે
તો અંદર બેઠે બેઠે સારું કરે, તાર તો બારે ઊભા છે.
મજા આવી ગઈ.
તો હમ
જો હું શું કહું, બાટલો હોત ના લીધું હો.
એટલે તમારે ભોણે પૂછતા જો તો જો ને ભોણે પાસે જાઓ, પચાસ રૂપિયા હાલતા હોય એના હાથમાં.
ના ના તો લે, ખોટી માથાકૂટ થાય. ના પણ ચાર પાણી કર્યા નહીં, ખોટા ખોટા છોકરા ઢીલા કરવા પૈસા.
કરાવશે કરાવશે, તમે જોત ખરી.
ના ના
હમણાં દોત ને બધા મસાલો ચેક કરી આલશે.
રોટલા કરે, રોટલા કરવા જો હો, એ આવજો.
એ આવજો હો. મારો હારો કાયમ પાણી પી જાય અને કે ભોણી થાય શું રેદો ભોણી થાય?
એટલે સોમાકા, એટલે હું તો પોત મોહન તારના કટકા અટકાઈ ગયો હું.
હા, પોચ ખાધા,
પોચ ગાધા તાણ ખાવા જેવું હતું. પેલા પીરવા વાળા હોય કે વધારે લો, વાનું તો ખવાય કે મારા દિયોર નું કે.
પણ મેં તો હાથ ખાધા અને બે તો ગોજામ લાવ્યો છું.
હે એ શરમ આવે કે નહીં સોમાકા, લેવાતા છે?
જો મેં તો પણ ભાઈબંધ હતો,
એટલે પણ ભાઈબંધ મરવા વાળો હતો એમ ના ખવાય તો બેહણાનું છે ભલા મોણો, તમને ચમ ખબર નહીં પડતી?
પણ ખવાય મોહનથાળ તો ખવાય.
અને હવે હું તો ખાવામાં તો ખાઈ ગયા છીએ, પણ તાપ એવો પડે આફરો ના સડે સારું છે. હું તો કઉ તાપના ટેટા જેવા તો થઈ ગયા, પણ ઘેર આફરો બાફરો ના કરતો.
મારા હારો ભાળો કે તમે તો ભાળો.
એટલે અમાર પાડવાનું તમારે પાડવાનું છે ભલા માણસો.
ત્યાં પહોળું ભાજી નાખ્યું તમે તો યાર.
શું પહોળું ભાજી નાખ્યું ભલા માણસ?
કોઈ પાડ્યા નહીં અમન
હળ હળ તમે હેડે આવો, અમે નહીં હેડે આવતા કોઈ.
મો પેલા કાળમાં આવતા પેલા વિકાસે મને પાણી ના ભરવા દીધું.
પણ પોણી ના ભરવા દીધું એ પ્રશ્ન તમારો છે, તમે અમારા ઉપર ચમ ગરમ થઈ ગયા કાળ ઝાડો?
ગરમ પણ એ વિકાસિયાના ઉપર સડ માથે બોરનો ઠૂંઠો કાલ્યા વગર ના પેલું સાતસો ફૂટનો બોર બનાવ.
ઓ તમે તાર સાતસો ની ચૌદસો ફૂટ નો બોર પાડજો તો ચમ ના પાડી પોણી ભરવાની?
તારે.
બસ વળી કે નહીં પાણી ભરવા દેવું, મારા ઢોરણ પાવાનું છે, મારા બૈરું ના પાડે છે, આવું બધું ગરગડી મેલ દીધી.
એટલે પોણી આ લે લોકો પરબો બંધાવે છે પાટણમાં, હેડો લોકો પરબો બંધાવે છે, મારો બેટો પોણી પીવામાં ના પાડે છે.
એ બધી મેં વાત કરી પણ એની વાત ના લીધી. મારા બૈરું બોલે છે, મારા ઢોરા પાવા છે, આવું બધું મારા બધા જોડી જોડી બંધ જ ના કરે.
તો બૈરું ના પાડે બોર હું લેવા પાડ્યા તાણ તમે કે?
સાતસો ફૂટનો બનાવું.
હા બનાવો એટલે અમારા ખેતરમાં તમારું પાણી લેવાનું છે. લે હેડો આવજો તાણ હો.
ઓય હેડો, ઓય
એ આવજો.
એ હા.
હેડો.
મારો બેટો પેલો કોંતીજી છે આપણા ઉપર આમ કાળ ઝાડ ગરમ થઈ જતો, જાણે આપણા માટે પાણી ભરવા જતો હોય એમ.
આ પેલાને રી આપણા પર ઉતારી.
ઓ
ઓહો બોલો બકરાજી.
આ ઘંટાળના મંડાળ ચા ઉપડ્યા તા તારે?
તમને નહીં ખબર ભલામણ હોય ભાઈબંધ જતા રહેતા બેહણામ જતા
ઓય
ચા કણે?
ઓય આપણા બાજુ ગામમાં જ.
આ બાજુમાં
અલ્યા તો મને ના કહો, હું ઘેર નવરો જ હતો તારે.
પણ તમને ફોન તો કરાયો તો છોકરા જોડે.
એટલે ફોન ચાર્જિંગમાં છે લોસા મારા મોહન થાળના કટકા મારા જ્યાં.
છોકરા નતું કીધું?
હા રડો કશો નહીં, ખાઈને આયા?
હા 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 હા, ખાઈને આયા.
હા દાબીને ખાધું અમે તો.
આ શું વજનમાં આટલો બધો ગજવામાં ભર્યો છે?
એ તો ફોન છે.
એવું છે?
કટકા ફોન નહીં, કટકા.
હે શું શું છે? તો હાલો ભલા હમણાં લાયા હોય છે.
ફોન છે ફોન.
આમ તો લેટવા વેળા જ છે, આ તો જો જાય ને બે તો લાવે જ છે.
પણ ખાવાનું બધું મેઠું મેઠું સારું હતું, રસોઈ સારી બનાવી હતી, પણ મારું વારું પાણી ગરમ હતું યાર.
પાણી ગરમ હતું.
ક્યારબા ઢાઢા નતા ઉતરા?
નતા ઉતરાયા વખત વળી ભૂલી ગયા તા તે.
એવું તો વાંધો નહીં, તમારે ઢાઢું પાણી પીવું છે ને
વાહ,
હા
હવે રસ્તો આવે છે, હવે વિકાસજીનું બોર્ડ આવે છે ને એના કારણે હમણાં ફ્રીજ લાયા છે નવું.
ઓહો, શું વાત છે.
હવે હું પીને જ આવું છું.
તો તો હેડો તાન સોમા કા વધારે નહીં અડધો અડધો બાટલો બે જણા પીશો, કદી મદી કોકદાર તો લાભ લઈએ ફ્રીજ નો.
હા હેડ. હા
હે
ના ના, આપણા આપણા મોણાનું આપણે ના વાપરો તો પછી કોણ વાપરે?
તો કોણ વાપરે તાન? મરી જશે તો બધું હોય પડ્યું રહેશે.
હા સાચી વાત. હા
હા તો લાગે બોંધા લાગે, તમે જ ખાઈ ના બે કટકા ખાય.
અલ્યા થોડો કટકો સખાડો ભલામણ, આમ છે ના શર્મા થવા સખાડો લે. એટલે આપણો ભાઈ છે ગમે તેવો તો કટકો સખાડો તમે. એટલે સખાડો ભલામણ શું?
ઈયન ખાવાનું નહીં, એ તો છોકરા ખાશે.
અલ્યા પણ ચખાડો લે, ચમ આમ નાટક કરો છો ભલામણ? આ તમારે જેવો લેટવો જ છે કે?
ના ના, એ તો છોકરા ખાશે, નહીં સગાડવો.
હા રાણો કશો વાંધો નહીં, લઈ જાઓ ઘેર લઈ જાઓ કદાચ.
હો હારું હેડો. અને પોણી નું કીધું બદલ તમારો આભાર.
આભાર.
હા ફ્રી આપણે વિકાસજી બોલે.
હા એકણ જી હો, લે હેડજો સોમાકા હેડજો, ટાઢું પાણી પીવું છે મારે તો.
હા હા
વિકાસજી ઘેર શક નહીં? આ બેઠા કર લ્યો.
હા, બેઠા બેઠા અરે છે.
ઓહો હો હો, વિકાસજી આવો, મજામાં છો ને?
ઓહો, એ આવરા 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 આવો. ઓછામાં આ બાજુ ભૂલા પડ્યા?
એટલે આ જતા એક જગ્યાએ બેહણામાં, આમ તો અમારે નેડિયું પેલું છે, અમને ખબર છે, પણ હવે બેહણામાં જતા તે સોમાકાન થોડુંક થાક જેવું રહેતો તો મેં કીધું ઓય જો ઘેર જઈએ અને કોઈ ફ્રીજ લાયા છે તો વળી ટાટું પાણી થોડું પીતા જઈએ.
હોય હોય
ફ્રીજ તો હોય લાયા તો છે.
તો પોણી પોણી પો થોડું યાર, થાચીને આયા છે અમે તો તાપના.
તો બાટલો ભરતા આવો ને,
મારો હારો આ ફ્રીજ ને અફા ફેલાવે છે કોણ ગામમાં? પણ ફ્રીજ તો બંધ છે, ફ્રીજ તો બંધ છે.
હે એટલે હું મસ્કરીઓ કરો ભલામણ.
એટલે બધો સારું નહીં કર્યું પણ ફ્રીજ.
બાટલો ભરતા આવો.
તે ફ્રીજ તો કોઈ ના કોઈ બંધ કરીને મૂકી રાખે ભલામણ. તમે આ સોમાકા જોજો મસ્કરીઓ કરે આપડી.
એટલે પણ હમણાં લાઇટ બગડી હતી, બંધ કરીને રાખ્યું છે. હવે લાઇટ અમે હેલ્પર આવે તો પછી કોઈક કરાવવા.
હાર જેવું હોય એવું તમે બાટલો જ લેતા આવો પાણીનો, જો અમે તરસ્યા મરીએ છીએ હાલ.
હા હા ભરતા આવો.
એટલે પણ તમને ખબર નહીં પડતી અત્યારે ત્યાંથી આ ગરમી પડે છે તો અમારે લાઇટ જો તમે તાકો હળજ્યા છે કે નહીં વાયર?
હા અરે હોય ગોળો ચાલુ જ છે જો ને ભલામણ, હું મશ્કરીઓ કરો, લાઈટ તો ચાલુ છે રૂપાળી.
હા સારું છે,
સારો તો હું લાવું બારો.
જો ભરતા આવો.
હો લેતા આવજો પાણી. એટલે નવાઈ નું ફ્રીજ લાયા એમ કરો, પોણી પોણી પાતાય નહીં. સો પીસ માટે લાયા શું શિખર?
લાગશે લાગશે. હા લાગશે.
ચમ ગાલવામાં મેળતા આવો છો?
એ તો બરોબર છે. પાણી
સોમાકા ટાટું છે ને,
ટાટું છે ટાટું. હા મજા મજા આવી ગઈ.
બહુ ટાટું છે હો. લ્યો તાણ વિકાસજી સારું કર્યું હો.
હા, હવે બેહો નહીં તો
ના બેવું નહીં, હવે જઈએ ને ખેતર હોમમાં તો પાણી પીવા જ આયા હતા. બહુ એકલો બરફ છે મોય.
હોય
આ ગરમીનું પાણી ઢાઢે તમે ફ્રીજ લાવ્યા હતા એટલે ગરમી વધારે છે, ઘડીક બેઠા હતો.
એ બધું સારું, પણ તમે ગાલ છે આમ લાલ થઈ ગયો છે, મને ખબર નહીં પડતી કોઈ.
એ તો બરોબર છે, આ પાણી પાવી એનું પરિણામ.
તે પાણી પાવે તો સારું પરિણામ હોય ભલામણ, આવું પરિણામ હોય?
તો તમારે કીધું તો અહીંયા શેડા બળેલા છે,
હા
સારું હેડો તાણ આવજો, અમે જઈએ હવે. લે એ સારું હેડો.
અંદર કરંટ વધારે આવે છે એટલે.
તો હું વાપે.
કભાજી,
હા,
આ બે કિલોમીટર થી હેડે છે પણ એ કઈ સાધન મળ્યું નહીં.
એ તો ના જ મળે ને. તું ક્યાં રકમ નો આવ્યો છે મારા હંગાતે, મને દાદાને નહીં મળતું.
અને આ તાપ તો જો મારી નાખે એવું કરે છે.
મારી નાખે ને જીવ લઈ જાય મારો આર્યો આજ. એટલે જદીપ, પેલો ભાઈ ઉભો હે, આપણે દાદા મળો જ મળે ને તે લે આજુ આપણે એકમ પાણી પીતા હે.
હા, પાણી તો પાસે જ નહીં,
પાસે પાસે. એટલે મહેમાન આવજો રા ઓરા.
એ આવો આવો આવો, અંદર આવો.
આવ હા આવ.
ઓર
આવ.
મહેમાન, હું શું કહેતો હતો આજ કહ તમે હવે આટલો બધો લ્યા હોવે તકલીફ છે આને તો એ તો કરાતો, પણ હું કહેતો મહેમાન, અમે બે કિલોમીટર હેડતા આયા
પાંચ ખબર પડે ને. હા, સાડો છે ભાઈને તો દવા કરાવો કે તારે? હા હા, બરાબર. તમારે
સાધન મળતું નહીં એકેય.
તો હવે અને આ તાપ ચેવો પડે હે, આ જો નેત્રે પડશે હવે તો.
એટલે હું આગળના ગોમ જ્યાં છું,
હોવે હવે થોડું પાણી પાવો તો સારું.
પાણી પીવું છે એમ આ એટલે આયા એમ કહો કે
હોવે
હવે હવે
પાણી હવે આપણા ઘેર તો હા હા પાણી ઢાઢું પાઈ દઉં ભલા પણ હળો.
હાલો
એમાં શું હવે લોકો પરામાં બંધાવે હે, ભલા માંડું કરતા
અને તમારું? હા બરોબર,
પાણી પાણી શું કરો છો ભલા માં વિકાસજી ચમ રાશા હતા. હળો હા, ઢાઢું પાણી પાવું તમે ખુશ થઈ જા.
એટલે મહેમાન આમ તો લેજો, ઘર તો તમારું આર્યું હે.
હા, અલ્યા આ તો અમાર બીજા મોટું ઘર તો આગળ છે.
એવું હાલો તા
હા વિકાસજી, હા
આવ.
હા
આવો રા.
કોણ છે આ? આવ આવ.
હા, બાપા વાટે માર્ગું મહેમાન છે આપણે.
એવું છે એમ?
હું એ કીધું મહેમાન આપણે સાધન મળતું નતું, એટલે મેં કીધું કે આપણે તડકા આવા તડકો તો કેવો પડે જોવો ખરા.
હા હા, હલો.
મારી નાખે એવો.
હું કે પોણી બાપડાને કીધું ઢાઢું બાડું પાવું.
હો, તે હારીને પીવો પાણી.
અલ્યા હા, નહીં પીવાનું ટાઢું ફ્રીજનું પીવાનું. વિકાસજી ભલા મણા.
તો હેડો તાર.
હા વાહ, હા વિકાસ આપણે હોય.
એટલે પણ આ પીવાનું જ છે અંદર.
એટલે પણ ફ્રીજનું પાવો ભલા મણા, મોણાની વાતેથી થારો આમ.
હા હા બરોબર છે, બરોબર છે,
મારો હારો આખું ગોમ લઈને આવે છે શું આ કાયમ કાયમ આવતો તમને નહીં કહેતો.
શું કહે મહેમાન?
આ અમારું જ ઘર છે હો મહેમાન.
બરોબર.
ભલા મોણા પોણી નહીં, તમારે રોટલા ખવડાવી દઉં, મારે બૈરું હાજર નહીં આવતું.
એવું લાવ
ઓય હા, તમે આ ફ્રીજ લાવી દીધું છે ને, સારા મારું ગોમ કર્યું બોલો.
બકરા, એ વાત તો હાસી, પણ આખા ગામમાં ફ્રીજ ની ખબર કે ને ક્યાંથી પડી જી?
એટલે આ ફ્રીજની ખબર તમને પડે? બકરોજી બધાને ક્યાં છે વાત કરો છો?
મારો હારો આ તું કે છે એમ ને બધાને?
એટલે આ ભલામણા નોમ વધે, સેવા થાય.
હા હા, બરોબર. પછી
મહેમાન, તમારું સારું થાજો, મન પાણી પાઈ હો.
હા, આશી મળી કે ના મળી?
એટલે આ મહેમાન ઠંડુ બરફ જેવું પાણી છે હો મહેમાન.
હા, મહેમાન ઘડે ખાસવા દે પછી તારી વાત. કીધું ને એમ હવે તું.
સૌથી સારું કામ કર્યું તમે.
હારું તાર હવે જા અમે મહેમાન.
હા, હવે તાર પોણે પોણે પીને ઢાઢા ને હવે જો સાધન મળશે નીકળો.
હા હા, આપણે રોડ માથે ઉભા ગમે ત્યાં રિક્ષા વાળો બકરાજીનું નામ લેજો, ના ઊભી રાખે તો.
એ હા.
એ હા, તો વિકાસજી, હવે મહેમાનો તો ભલે પાયો, મને કાં ઢાઢો બાટલો હાથ પાઈ દો.
હા,
અને હું શું કહું છું, તમારે મેં જાહેરાત કરી છે આખા ગામમાં, તમારા તો કોંતીજી, સોમા કાકો, ભારમલજી બધા પાણી પીવો, તમારા તો રેડી આવશે ને આપણા માટે નોખો બાટલો રાખવાનો. શું કીધું? આ
સ્પેશિયલ નોખો તમારા માટે જ છે, આવો અંદર.
અને બીજો છે તો ભલા મણા કહો, મને તરસ ચાંદની લાગી.
અરે સ્પેશિયલ તમારા માટે જ મેલ્યો બાટલો.
ધારો.
આવો.